સાહેબ, શું કહેશો, દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો છે એના અનુસંધાને સમગ્ર દેશમાં હાઈ એલર્ટ છે એ બાબતે?
આજરોજ દિલ્હી ખાતે જે બોમ્બ બ્લાસ્ટ થયો છે તેના અનુસંધાને સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આ અનુસંધાને માનનીય ડીજીપી સાહેબ, માનનીય આઈજીપી સાહેબ, માનનીય એસીપી સાહેબ દ્વારા પોલીસને સઘન વાહન ચેકિંગ કરવા માટે જે આદેશો આપવામાં આવ્યા છે, જે બાબતે પાલીતાણા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને પાલીતાણાના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન વાહન ચેકિંગ છે હાથ ધરવામાં આવી રહેલ છે. તદુપરાંત પાલીતાણાના વિસ્તારોના જે સંવેદનશીલ વિસ્તારો છે, જ્યાં ધર્મશાળા છે, હોટલો છે અથવા તો એવા ભયસ્થાનો છે અથવા તો વાઇટલ ઇન્સ્ટિટ્યુશન છે, તે તમામે તમામ જગ્યા પર પોલીસની અલગ અલગ ટીમો દ્વારા છે એ તપાસ છે હાથ ધરવામાં આવી રહેલ છે. અને આ બાબતે સંપૂર્ણ જે કહેવાય પોલીસનો કાફલો છે એ ખડે પગે તૈનાત છે. અને આ બાબતે જ્યાં સુધી બીજી કોઈ અન્ય સૂચના નથી આવતી ત્યાં સુધી આ પ્રમાણેની જે કાર્યવાહી છે ચાલુ રહેશે.